જય ગજાનંદ, જય માતાજી. રોજે તમારે સૂતા પહેલાં આ મંત્રના જાપ કરવા જોઈએ, જેના કારણે તમારા જીવનમાં રહેલું દરેક કષ્ટ દૂર થશે, દરેક દુઃખ દૂર થશે, તમારા માથે મંડરાતા જે કાંઈ પણ વિઘ્નો છે, સંકટો છે, એમાંથી પણ તમે મુક્ત થઈ જશો. તમને માનસિક શાંતિ મળશે, તમારું મન સ્થિર થશે, શાંત થશે, તમારા ક્રોધ ઉપર તમે કાબુ મેળવી શકશો. તો રોજે સૂતા પહેલાં આપણે શું કરવું જોઈએ એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, જ્યારે તમે શયન અવસ્થામાં તમારા બેડરૂમની અંદર જાઓ છો, તમારા બેડ ઉપર તમે જાઓ છો, ત્યારે સૂતા પહેલાં તમારે ફોનને એક બાજુ સાઈડમાં મૂકી દેવો જોઈએ. ફોન જોતાં જોતાં ક્યારેય આપણે સૂવું ન જોઈએ. ઘણા એમ કહે કે દાદા, અમને બહુ સપના આવે છે, સપનાની અંદર અમને ઘણી બધી વસ્તુઓ ફીલ થાય છે, ઘણી બધી નિંદ્રા અવસ્થામાં અમને અનેક પ્રકારના વિચારો આવે છે અને વિચારોમાં જો અમારું મન લાગી જાય તો પછી અમને નીંદર પણ નથી આવતી. તો સારી ઊંઘ મેળવવા માટે અને પ્રભુને પ્રિય બનવા માટે આપણે રોજે રાત્રે જ્યારે તમે શયન કરો છો ત્યારે જ્યાં સુધી તમને નીંદર ન આવી જાય ત્યાં સુધી તમારે શ્રી રાધા, શ્રી રાધા, શ્રી રાધા અથવા તો શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ આ મંત્રના જાપ કરવા જોઈએ. આ મંત્ર જાપ કરતાં કરતાં જો તમે શયન કરો છો તો તમે તો ઊંઘી જાઓ છો, પણ તમારું જે જાગૃત મન છે એ મંત્રની અંદર લીન થઈ જાય છે. સવારે જ્યાં સુધી તમે ઉઠતા નથી ત્યાં સુધી એ મંત્ર જાપનું મનન ચાલુ રહેશે, તો તમને એ ભક્તિનું, એ મંત્ર જાપનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તો પ્રભુને અંતર્મનની અંદર બિરાજમાન કરવા માટે, તમારા દરેક પાપ કર્મને ધોવા માટે તમારે શયન સમયે આ મંત્ર જાપ કોઈ પણ કરવા જોઈએ, જેના કારણે તમારું જીવન કલ્યાણકારી બને. જય ગજાનન, જય માતાજી.